તાપી જિલ્લાના સોનગઢ, ઉચ્છલ, નિઝર અને કુકરમુંડા તાલુકામાં 19 જેટલા ગ્રામ રોજગાર સેવકો દ્વારા મનરેગા યોજના ભ્રષ્ટાચાર કરી 1,41,891 રૂપિયાનું કૌભાંડ કરવામાં આવતા અલગ અલગ તાલુકાના વિકાસ અધિકારીઓ દ્વારા પોલીસ મથકે ફરિયાદ આપવામાં આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાના અલગ અલગ તાલુકામાં વર્ષ 2015થી 2018 દરમિયાન મનરેગા યોજના કૌભાંડ થયું હોવાની આશંકા જતા તપાસ અંગે સીટના રચના કરવામાં આવી હતી. જે તપાસ દરમિયાન સોનગઢ, ઉચ્છલ, નિઝર, કુકરમુંડા તાલુકાના અલગ અલગ ગામોમાં ફરજ બજાવતા કુલ 19 જેટલા ગ્રામ રોજગાર સેવકો દ્વારા અલગ અલગ લાભાર્થીઓને એક જ પરિવાર એક કરતાં વધુ જોબ કાર્ડ ઓનલાઈન ઇસ્યુ કરી, ઓનલાઈન મસ્ટર રોલ કાઢીને એક જ સમયે એક જ વ્યક્તિને ડબલ હાજરી ભરી કુલ 1,41,891 રૂપિયાની સરકારી નાણાંની ઉચાપત કરી હોવાનું ધ્યાને આવ્યું.
તાપી જિલ્લાના કુલ ચાર તાલુકામાં મનરેગા યોજનાનું એક કૌભાંડ આચરવામાં આવેલું, જેમાં નાણાકીય અનિયમિતતા અને નાણાકીય ગેરરીતિઓ એક સીટ તંત્ર દ્વારા બનાવેલી, જે સીટે રિપોર્ટ સબમિટ કરતા કુલ ચાર તાલુકા નિઝર, કુકરમુંડા, ઉચ્છલ અને સોનગઢ વિસ્તારમાંથી કુલ 19 આરોપીઓ દ્વારા 1,41,891ની મનરેગા યોજનાના લાભાર્થીઓની ગેરરીતિઓ આચરી અને નાણાકીય ઉચાપત અને સરકારી નાણાંનો દુરુપયોગ કરેલ છે. જે અંગેની ફરિયાદ સોનગઢ, ઉચ્છલ અને નિઝર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી છે. કુલ ચાર ફરિયાદ છે. આ ફરિયાદ અંગે હાલ પુરાવાઓ તેમજ અન્ય દસ્તાવેજી તપાસ ચાલુ છે.
સર, કઈ રીતના કૌભાંડ કરતા હતા અને કોના દ્વારા ફરિયાદ આપવામાં આવી છે?
આ જોબ કાર્ડ તેઓના એક જ પરિવારના હોય તેમજ મસ્ટર રોલ અને અન્ય ખોટા ડોક્યુમેન્ટ ઊભું કરી અને ગેરરીતિઓ આચરવામાં આવેલ હતી.
તાપી જિલ્લાના અલગ અલગ તાલુકામાં વર્ષ 2015થી 2018 દરમિયાન મનરેગા યોજના કૌભાંડ થયું હોવાના સામે આવતા જે તે તાલુકાના ટીડીઓ દ્વારા અલગ અલગ પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવતા પોલીસે 19 જેટલા ગ્રામ રોજગાર સેવકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરી છે. સમગ્ર બનાવને લઈ તાપી જિલ્લા વહીવટી વિભાગ ચર્ચાએ જોર પકડ્યું છે, ત્યારે આવા કૌભાંડીઓ વહેલી તકે કાયદાના સંકાજામાં લેવામાં આવે એ જરૂર થઈ પડ્યું છે. જબ્બાર પઠાણ, તાપી.